ઘોઘા જકાતનાકામાં રહેતા ઈસમને વિરાણી સર્કલ પાસેથી વિદેશી દારૂની હેરાફેરી કરવાના ગુના સબબ નીલમબાગ પોલીસે ઝડપી લીધો. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ કાળિયાબીડમાં આવેલ વિરાણી સર્કલ નજીક પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે શંકાના આધારે રાહુલભાઈ ગોપાલભાઈ ચૌહાણના મોટરસાયકલને રોકી તલાશી લેતા તેની પાસેથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે તેની અટકાયત કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ના ના, મૂકી દીધો, મને આવી ગયો હું. તમે ક્યાં?